ધકા બહુ ખાય છે ધર્મના હીણજી, વિષયસુખ સારું રે છે મન મીણજી. તેણે કરી મતિ અતિ થઈ છે ક્ષીણજી, તોય પણ માને છે મનમાં પ્રવીણજી. પ્રવીણપણું એનું પીછિયું, તે તો નથી જાતું કેને કહ્યું. ખાય છે ખલેલા ખારેક તજી, એવું ટળી ગયું છે વળી હૈયું. કરી દીવો દિવસમાં, વળી મેલ્યું અવળું મોળિયું. તે જાણે મેં કાંઈ કર્યું નથી, પણ કુળ સમૂળું બોળિયું. ઘોડું મૂકી દઈ ઘરનું, ચાલ્યો નર ખર પર ચડી. તોય પોતા સરીખામાં પોરસી, મરડે છે મૂરખ મૂછડી. લૂંટાવી કસુંબી લૂગડા, પંડે પહેર્યા છે ગળિયલ ઘણા. તે દેખાડે છે દેશો દેશમાં, કે છે જો જો મુમાં કાંઈ છે મણા. એમ મેલી રીત સતસંગની, વળી રે છે કુસંગની રીતમાં. દ્વિજ ધામ તજી વસ્યો ઢેઢમાં, તોય ફૂલ્યો ફરે છે ચિત્તમાં. નકટે નકટા ભેળા થયા, વંઠેલમાં વંઠેલ વળી. એમ વિમુખ વિમુખ ભેળા વસ્યા, કરી હેત પરસ્પર મળી.
તેમ મનમુખીને મોજ મનમુખીમાં, લાગે આજ્ઞાકારી અળખામણા. નિષ્કુળાનંદ એવા નર જેવા, નથી ત્રિલોકે કોઈ લજામણા.
જય સ્વામિનારાયણ. કડવું 43. ધક્કા બહુ ખાય છે ધર્મના હીણજી. જેને ધર્મ નથી જેના જીવનમાં, એને શું થાય? તો કે અનંત વાર જન્મ મરણ રૂપી ધક્કા થાય. વિષય સુખ સારું રહે છે મન મીણજી. તો આખો દિવસ એના મનમાં શું હોય? તો કે એટલે કે આપણે આસક્તિ, મનમાં ચિંતન શેનું હોય? તો કે વિષયનું. તેણે કરી મતિ અતિ થઈ છે ક્ષીણજી. એટલે એની બુદ્ધિ છે એવી સ્થાપિત થઈ ગઈ કે આખો દિવસ વિષયનું ચિંતન કરે એટલે એને પછી સારા વિચાર આવતા નથી. તોય પણ માને છે મનમાં પ્રવીણજી. એક તો અતિશય વિષયનું ચિંતન થાય અને તોય પછી પોતે સત્ય જ છે, હું કહું સાચું જ છે, આમ જ હોય. એટલે આપણે બીજા બે ચાર ને પાછા એ બધું શીખવાડીએ છીએ કે આપણે તો આવું કરવું જ પડે. પ્રવીણપણું એનું પ્રીછ્યું, તે તો નથી જાતું કે એને કહ્યું. એને પોતે પોતાને પ્રવીણ માન્યો છે, પણ એ વાત કોઈને કીધા જેવી નથી. ખાય છે ખલેલા ખારેક તજી, એવું ટળી ગયું છે વળી હૈયું. તો કે એની પોતાની બુદ્ધિ એવી થઈ ગઈ કે એને ખારેક ખાવા મળે છે છોડી અને એ ખલેલા ખાય છે. કરી દીવો દિવસમાં વળી મેલું અવળું મોળ્યું. તો કે ધોળા દિવસે દીવો કર્યો અને પછી માથે પાઘડી પહેરી હતી તો પાછી અવળી પહેરી એમ. તે જાણે મેં કાંઈ કર્યું નથી, પણ કુળ સમૂળું બોળ્યું. પેલા તો પાઘડી એટલે ઇજ્જત કહેવાતી એમ, કોઈ પાઘડી નીચે મૂકે નહીં, અવળી મૂકે નહીં, એવું બધું હતું. તો એને એમ છે કે મેં કઈ નથી કર્યું, મેં માથે પાઘડી તો મૂકી પણ અવળી મૂકી સી નથી જોતો એમ. ઘોડું મૂકી દઈ ઘરનું ચાલ્યો નરખર પર ચડી. ઘરમાં એને સરસ મજાના ઘોડા હતા, એ ઘોડા ઉપર બેસીને બહાર ન નીકળ્યો, પણ શું કર્યું? તો કે ગધેડા ઉપર બેસીને બહાર નીકળ્યો. તોય પોતા સરીખામાં પોરસી મરડે છે મૂછ મૂછડી. તો કે એને મૂરખ છે ને પાછો મૂછે તાવ દેશે ને મારા જેવું કોઈ નહીં એમ, એવો હરખાતો હરખાતો બહાર ગધેડા ઉપર બેસીને નીકળ્યો છે. લૂંટાવી કસુંબી લુગડા પંડે પહેર્યા છે ગડિયેલ ઘણા મજાના કેસરિયા વસ્ત્ર મજાના, સુરાતનનું નિશાન એ હતા એ મૂકી અને ગળી ગયા હોય ને એવા વસ્ત્ર પહેર્યા. તે દેખાડે છે દેશો દેશમાં કે છે જોજો મુમાં કાંઈ છે મણા. તો કે આખા બધે જઈ જઈને બતાવે કે જો મારા જેવો કોઈ છે, મારામાં એકેય ખામી છે, પણ કે એને ખબર નથી કે તું કેટલો ખામીનો ભરેલો છે. એમ મેલી રીત સત્સંગની વળી રહે છે કુસંગની રીતમાં. તો કે સત્સંગની બાંધેલી જે મર્યાદાઓ છે એને મૂકી અને કુસંગની રીતમાં જે રહેશે. દ્વિજ ધામ તજી વસ્યો ઢેઢમાં, તો એ ફૂલ્યો ફરે છે ચિત્તમાં. તો કે ભગવાન દ્વિજ એટલે બ્રાહ્મણ, તો બ્રાહ્મણનો વાસ, ધામ એટલે બ્રાહ્મણનો એરિયા, આપણે પેલા એવું કહેતા ને, તો કે એવું મૂકી અને હરિજન વાસમાં જઈને રહ્યો છે.
તો એ રહ્યો નથી, પણ એણે જે કર્મ કર્યું છે, પંચવર્તમાન રૂપી આજ્ઞા લોપી છે, તો એને જે સારી પ્રાપ્તિ મુક્તો વચ્ચે બેસવા મળવાનું હતું તો એને હવે ત્યાં વાસ મળશે નહીં. તોય ફૂલ્યો ફરે છે ચિત્તમાં, તોય પાછી પોતાની ભૂલ ઓળખાતી નથી. એમ નકટે નકટા ભેળા થયા, વંઠેલમાં વંઠેલ વળી. તો બાપાશ્રી કહે છે ને, સર્પને ઘેર પરોણો સાપ, મુખ ચાટીને વળ્યો આપ. તો કે રાંડીને ઘેર સુવાસની ગઈ, તો કે મુજ જેવી તું થા. તો કે આમ આપણે કેવાને ભેગા કર્યા, તો કે આપણને જે રૂચે ને એવા જોડે જ આપણે સંગ કરીએ, એટલે એ આપણને હાથ ફેરવે, આપણે આવું કઈ હોય જ નહીં, આમ તો કરવું જ પડે, આમ તો રહેવું જ પડે. એટલે એવા એવા દ્રષ્ટાંત આપે કે આપણે તે એમાં ભળી જઈએ, કારણ કે આપણે જોઈતું હોય છે એટલે ભળી જવાય. એમ વિમુખ વિમુખ ભેળા વસ્યા, કરી હેત પરસ્પર મળી. તો કે બધા એક હરખા રુચિવાળાઓ ભેગા થયા એટલે કરો જલસા પાર્ટી. આજ બહુધા સત્સંગમાં સત્સંગી ભેગા કરવા આપણે શું કરીએ છીએ? તો કે સારા કપડાં પહેરીને આવવાનું, કંઈક ને કંઈક આયોજન કરવાનું, કાં પિકનિકનું, અંતાક્ષરીનું, રાસ ગરબાનું, પછી જમણવારનું. એમાં જમણવારમાં ઓલું શું કરાવીએ, કેટરિંગ કરીને સારી સારી વસ્તુ લાવવાની અને એમ કરીને માણસોને ભેગા કરવાના. પણ મામા એમ કે છે, હજારો સમજાવવા જતા એક પણ ન સમજે એવું ન કરવું. એકને જ ભલે ને જીવમાં એક નહીં ઉતરે તો આટલું બોલેલું આપણને જ પાકું થશે. આટલી બધી મોટી મારી હોય તો મને ક્યાંક આજ્ઞા લોપતી વખતે થોડોક તો ડંખ થશે ને, કે આવડી વાતો કઈ રીતે, હું કેમ આ બહારનું ખાઈ શકું કે આવું કરી શકું, થોડુંક મને તો સંકોચ રહેશે, તો મારા માટે થઈને હું સમજુ. એમાં એમ કે છે કે નકટે નકટા વંઠેલમાં વંઠેલ કેવી કેવી ઉપમા સ્વામી આપે છે. એમ વિમુખ વિમુખ ભેળા વસ્યા, કરી હેત પરસ્પર મળી. તો કે આવ ભાઈ સરખા ને આપણે બે સરખા. તે મન મૂકીને મોજ મનમુખીમાં લાગે આજ્ઞા કારી અડખામણા. જેને મનની મરજીથી સ્વતંત્ર વર્તવું છે એમને જે આજ્ઞા પાડે એવો વર્ગ હોય એ એમને દીઠો પણ ગમે નહીં. નિષ્કુળાનંદ એવા નર જેવા નથી ત્રિલોક કોઈ લજામણા. આખા ત્રિલોકમાં કોઈ આવા બુદ્ધિ વગરના લજામણા કોઈ નથી કે જેને આવો ઉત્તમ યોગ મળ્યા પછી પણ કેવળ એને પંચવર્તમાનની આજ્ઞા પાડવા માટે થઈ અને આવા મુક્તોનો લાભ જતો કરે. જય સ્વામિનારાયણ.